કર્યું હશે, નહીં તો આકરા આટલા શબ્દો કોઈ માં લખી ન શકે. કોઈ માની વેદના હશે, ભલે લેખકે લખ્યું, પણ એ વેદના ક્યાંક તો છે ને, ત્યારે આવીને કચરો જો પેટાળમાં હોય તો એ સ્તર ઉપર આવે, સપાટી ઉપર આવે. એમ કંઈક તો આવું હશે ત્યારે જ આ કલ્પના લેખકને પણ થઈ હશે કે મારી પાછળ કોઈએ શાંતિના પાઠ કરવા નહીં, કારણ કે તમારે લીધે મારા જીવનમાં અશાંતિ બહુ રહી છે. કોઈ પણ ભજન કીર્તન કરવા નહીં, કારણ કે મારા ભાગનું ભજન મેં કરી જ લીધું છે. કોઈએ ભેગા થઈને બેસવાની જરૂર જ નથી, કારણ કે સંપીને રહેજો એવું જેટલી વાર મેં કહ્યું છે, તમે લોકો મારું માન્યા જ નથી. તમને એકલા રહેવાનું બધાને પસંદ હતું, તમને જુદા રહેવાનું બધાને પસંદ હતું. હવે ભેગા બેસીને કઈ ભાણે લાડવા ઉડાડતા નહીં, મને પહોંચશે જ નહીં એ ભાણું, મને પહોંચશે નહીં, કારણ કે મને ભૂખ જ નહીં લાગે. હવે કોઈએ રડવાની પણ જરૂર નથી, કારણ કે તમે મને જીવનમાં હસાવી છે જ ક્યારે. બસ મારી તમને કોઈને ખોટ લાગવી જ ન જોઈએ, કારણ કે આખો દિવસ આમે હું એકલી જ હતી અને એકલી જ રહી. હું મરી ગઈ ત્યારે બી મારી પાસે ક્યાં કોઈ હતું? મને યાદ કરવાની કોઈએ જરૂર નથી, કારણ કે મને યાદ કરશો અને મારા કડવા વેણ તમને માથામાં વાગશે. હરિદ્વાર જઈને કોઈ દાન ધર્મ કે પુણ્ય કરતા નહીં, જઈને દરિયામાં નાતા નહીં, નદીમાં પડતા નહીં, કારણ કે એક બાલદી પાણી પણ પૂરી તમે મને નાવાની આપી નથી. ઘરમાં બેસીને હવે તમારા પાપને ગણજો. મને ન સાચવી, હવે મારી રાખ સાચવીને શું કરશો? સરકારે મારો નિભાવ કર્યો હતો, હવે સરકારને જ હક છે મારા દેહને રફે દફે કરવાનો. મારા નામે તિથિ ને પૂજા કઈ રાખતા નહીં, મને યાદ કરવાની પણ જરૂર નથી, કારણ કે મારો જન્મ દિવસ તમે ક્યારે યાદ નથી રાખ્યો, મારા મરણના દિવસને યાદ રાખવાની જરૂર શું છે? મારું ઘર તો હતું જ નહીં, એટલે જ ઘરડા ઘરમાં મેં મારું ઘર સમજી અને મારું જીવન પાછલું વિતાવ્યું છે. એટલું નક્કી રાખજો કે મનુષ્યનું જીવન માત્ર એક જ વાર મળે છે. હું આ જન્મે તમારી માં બનીને જીવી, મારે હવે કોઈ જન્મે તમને જન્મ દેવા નથી. હવે આ રીતે તમે માને દુભવો ને તો આ હૈયા વરાળ તમને સાચી શાંતિ નહીં લેવા દે. ગમે એટલી સંપત્તિ હશે, સંતતિ હશે, તમારી પાસે પૈસો હશે, તમારા જીવનસાથી હશે, તમારા સંતાનો હશે, અરે ભણ્યા ગણ્યા હશે, આગળ વધ્યા હશે, ગમે એટલા રૂપિયા કમાયા હશે, પણ શાંતિ નહીં હોય, નહીં હોય અને નહીં હોય.
मैं कहीं check, check, hello, hello, check, check, hello. मैं कभी बतलाता नहीं, पर अंधेरे से डरता हूँ मैं माँ। यूं तो मैं दिखलाता नहीं, तेरी परवाह करता हूँ मैं माँ। तुझे सब है पता है ना माँ, तुझे सब है पता मेरी माँ। मैं कभी बतलाता नहीं, पर अंधेरे से डरता हूँ मैं माँ। यूं तो मैं दिखलाता नहीं, तेरी परवाह करता हूँ मैं माँ। तुझे सब है पता है ना माँ, तुझे सब है पता मेरी माँ। भीड़ में यूं न छोड़ो मुझे, घर लौट के भी आना पाऊँ माँ। भेजना इतना दूर मुझको तू, याद भी तुझको आना पाऊँ माँ। क्या इतना बुरा हूँ मैं माँ, क्या इतना बुरा मेरी माँ।
जब भी कभी पापा मुझे जोर जोर से झूला झुलाते हैं माँ, मेरी नजरें ढूंढे तुझे, सोचूं यही तू आके थामेगी माँ। उनसे मैं ये कहता नहीं, पर मैं सहम जाता हूँ मैं माँ। चेहरे पे आने देता नहीं, दिल ही दिल में घबराता हूँ माँ। तुझे सब है पता है न माँ, तुझे सब है पता मेरी माँ। मैं कभी बतलाता नहीं, पर अंधेरे से डरता हूँ मैं माँ। यूं तो मैं दिखलाता नहीं, तेरी परवाह करता हूँ मैं माँ। तुझे सब है पता मेरी माँ, तुझे सब है पता मेरी माँ।
દીકરાને શું જોઈએ, દીકરાને શું ગમે, દીકરાને માટે શું કરવું જોઈએ, એ બધી માને ખબર જ હોય. દીકરો બોલે કે ન બોલે પણ માને ખબર પડી જાય કે એની ઈચ્છા શું છે, એની મરજી શું છે, એનો ગમો અણગમો શું છે. અને એટલે કહ્યું કે બા, અંધારાથી હું નથી બીતો, પણ તું ન હો તો હું બીવું, પછી ભલે હું જાશો, કારણ કે તને બધી ખબર છે કે મારે શું જોઈએ. તમે જોજો જીવનમાં, આપણા જીવનને જો બચપણ, જુવાની અને બુઢાપો આ ત્રણ તબક્કામાં જો વહેંચી નાખીએ, વહેંચવાનું નહીં, વહેંચવાનું, શબ્દો સમજજો, એને જો આપણે વહેંચી નાખીએ તો તબક્કો બચપનનો એટલે આપણે પરણીએ નહીં ત્યાં સુધીનો આપણે પકડી રાખીએ, અને આપણે પરણીએ ત્યાંથી આપણા છોકરા પરણે ત્યાં સુધી આપણે આપણી જુવાનીનો પીરિયડ પકડી રાખીએ, અને આપણા છોકરા પરણી ગયા પછી આપણે આપણો બુઢાપાનો પીરિયડ સમજીએ. નથી આપણે એના ઇક્વલ રેશિયો કરવા, નથી કાંઈ કરવા, પણ આ પરિસ્થિતિને આપણે સમજવાની કોશિશ કરો. વડીલો, જીવનના ગણિતને સમજવા માટે એક તત્વચિંતકે બહુ સુંદર વાત લખી છે કે જો જીવનનું ગણિત એટલે સરવાળો, બાદબાકી, ગુણાકાર ને ભાગાકાર, આ ગણિતની ચાર નિશાની છે. એ ચાર નિશાનીને તમારા જીવનના તબક્કામાં જો મૂકવી હોય તો આપણે 100 વર્ષનું આયુષ્ય ફિક્સ રાખીએ આપણે બધાને. હવે એમાં 25-25ના ચાર તબક્કા મૂકીએ એટલે પહેલા 25 વર્ષ એ સરવાળાના છે, બધું જ ઉમેરાતું જાય. મા, બાપ, ભાઈ, બેન, કુટુંબ, કબીલો, મામા, માસી, કાકા, કાકી, ફઈ, ફુવા, મિત્રો, પાડોશીઓ, આડોશીઓ, જીવનસાથી, બધા જ મળી જાય 1થી 25 વર્ષ. Plus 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 plus. હવે 26થી 50માં ગુણાકાર, 3 ના 13, 13 ના 33, જે નાખ્યું સીધું જ પડે. એ જીવનની એક મોજ છે. તમે પોતે મા બાપ બની જાઓ, તમને પોતાને ખબર પડે કે અરે ભગવાનને કેવો કરિશ્મા બનાવ્યો છે, પંડમાંથી પંડ પેદા થાય. એ બધી જ નવાઈની તમને બધાયની અનુભૂતિ આ કાળમાં થાય. 26થી 50માં તમારા સંતાનો થાય, પૈસા કમાઓ, તમે પોતાને તમારું કંઈક ચલણ થાય, તમારી વાત લોકો સમજે, સાંભળે, અને તમારો પોતાની આઈડેન્ટિટી પુરવાર થવા માંડે કે ભાઈ વિરેન્દ્રભાઈ કોઈ છે કે XYZ નામ બોલીએ કે યસ he is there. એમ કરતા કરતા તમે આવો સીધા 51થી 75માં, એ ભાગાકાર. જીવનસાથીમાંથી બે માંથી એક બટકી જાય, સંતાનો બધા પરણી જાય, સૌ સૌના કામે સૌ લાગી જાય, મિત્રો કોઈક અસર થઈ ગયા, કોઈક બહાર થઈ ગયા, કોઈકના દીકરાઓ ટ્રાન્સફર થઈ ગયા, એની સાથે વયા ગયા હોય, એટલે મળવા હળવાનું ઓછું થતું જાય. એટલે એને ભાગાકાર કહેવાય. ભાગાકાર એટલે વસ્તુ ઓછી થવા માંડે. જીવનસાથી ન હોય, છોકરાઓને ટાઈમ ન હોય, પછી આપણે કદાચ જો તબિયતનો સાથ ન હોય, નાની મોટી બીમારી આવી જાય, અશક્તિ આવી જાય, નબળાઈ આવી જાય, ઉંમર ઉંમરનું કામ કરે. 51થી 75માં બધાને આ વસ્તુ થાય. અને તે વખતે ઘણા લોકોને એમ થાય, એક ડાયરામાં સાંભળેલી વાત છે કે ઘરના કોઈને ટાઈમ નથી ને આપણી વાત કોઈને સાંભળવી નથી, મા બાપને તકલીફ ના આપવા માટે થઈને બહાર ક્યાંય લઈ જવા નથી, ખોટા પડી જાય, આકડી જાય, માંદા પડી જાય, એટલે કાંઈ ખવડાવવું પીવડાવવું નથી. આ બધા જ કારણો આગળ ધરી અને માતા પિતાની આમ જોવા જાવ તો ઉપેક્ષા કરવામાં આવે છે.
કદાચ એ લોકોના પેટમાં કાંઈ નહીં હોય જનરેશનને, આપણે કોઈ દોષ નથી આપતા, પણ જે વસ્તુ બને છે એકના કારણે બીજો ચડે છે. આ વસ્તુ મોટે ભાગે લોકોએ સહન કરી છે એટલે બહાર આવે છે. અને વિચાર કરજો કે એ વસ્તુ તમે એકલા હો, તમારા સંતાનો કમાવા ધમાવા જતા હોય, બહાર જાય, ફોરેન જાય, ભણવા જાય, દીકરીઓ સાસરે વહી જાય, એને તમે બોલાવો એ ટાઈમે અનુકૂળતા ન પણ હોય તો ન પણ આવે, આવું કંઈક બની શકે, કારણ કે પ્રાયોરિટી એને પોતાનું ઘર થઈ જાય. એવે ટાણે પથારીમાં પલંગમાં પડ્યા પડ્યા ડાયરામાં વાત કરી હતી, બહુ સરસ છે, ભલે વાત છે એમાં કદાચ તમને થોડું હસવું આવશે, પણ એમાં હકીકત તો સાચી છે કે પડ્યા છે પથારીમાં, પુરુષ વિચારે છે કે હું પડ્યો છું અકબંધ, હું પડ્યો છું અકબંધ, આ પાયાબંધ ખાટલા, બાકી બધું જ પડ્યું છે એમને ઓલા કબાટના ખાનામાં. તમે કઈ વસ્તુ વાપરી ન શકો, ભોગવી ન શકો. તમે વિચાર કરો કે તમારી વસ્તુ તમને ન વાપરવા ભોગવવા મળે એવી અવસ્થા આવે છે ત્યારે મા માટે એમ કહ્યું છે કે તૂટેલી ખાટલી, અહીંયા પાણીની માટલી, આ બાજુ દવાની બાટલી, બસ આપણી જિંદગી આટલી. તમે કાંઈ કહેવા જાઓ કોઈ સાંભળવાનો ટાઈમ નથી. દાદા દાદી પાસે છોકરાઓને મોકલાય નહીં, કેમ? ઇન્ફેક્શન લાગી જશે. અરે ઇન્ફેક્શન શેનું લાગે? તું કામવાળી આયા રાખે છે, રસોઈવાળી બાઈ રાખે છે, એ તારા છોકરાને રમાડવા જમાડવા લઈ જાય છે, એનું ઇન્ફેક્શન નહીં લાગે? બા મારી વિરુદ્ધ ચડાવે છો, ત્યાં મોકલતો નહીં. એના હસબન્ડને રાતે કાનમાં કહી દે, અરે બા શું કામ તને એની વિરુદ્ધ ચડાવે? એની કરતા આપણી છે ને આયા સાથે એને ગાર્ડનમાં રમવા મોકલી દો, બા ટીવી જોયા કરશે. હવે આયા સાથે ગાર્ડનમાં રમવા મોકલી દો ત્યારે ઓલી મોબાઈલ પર ચોંટી ગયો કોઈકની, કાંઈ લેવા દે દેવા. છોકરું પડી જાય, એને વાગી જાય, લસરપટ્ટીમાંથી કોઈ એને પાડી દે, બીજા કોઈ ભારું જોરુકા છોકરા ધક્કો મારી દે અને એ રડે ત્યારે કે મમ્મી મેં તો પકડવા ગઈ હતી પણ એ ભાગી ગયો. આવા એક્સક્યુઝ આપી દે. તો આયા કેટલું ધ્યાન રાખશે તમારા બાળકનું? એને કયા સંસ્કાર આપશે, કયું જ્ઞાન આપશે? પોતાને ત્યાં ચાલી કલ્ચરમાં જે કાંઈ વિચારો હોય, જે કાંઈ થતું હોય, જે ઝઘડા થતા હોય, એ બધા તમારા ઘરમાં ઘાલીને વયા જાય. એની કરતા ઘરના મા બાપ શું ખોટા સંસ્કારોનું સિંચન કરશે ભાઈ. અને એવી માં જો ઘરમાં હોય ને તો છોકરાઓને ઇન્ફેક્શન છોડો, એને જઈને મૂકી જ દેજો બાના ખોળામાં, રાખ બાપા તું રાખ, તું મોટા કર. તમારા છોકરા 5 વર્ષ મોટા થઈ જાય તમારા મા બાપની હાજરીમાં, એ વખતે એનું પણ શરીર ચાલતું હોય એના જેવો રૂડો ઇતિહાસ એક પણ નહીં. અને ત્યારે તમારા મા બાપના ચહેરા ઉપર જે હાસ્ય છે ને, એ હાસ્ય જોશો ને તો એના જેવું સુંદર દ્રશ્ય એક પણ નહીં.
जा होती है, वो होते हैं किस्मत वाले जिनकी माँ होती है, कितनी सुंदर है, कितनी शीतल है, न्यारी न्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, तू कितनी अच्छी है, तू कितनी प्यारी है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। ये जो दुनिया है, ये बन है कांटों का, तू फुलवारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। दुख न लागे है माँ तेरी अखियाँ, दुख न लागे है माँ तेरी अखियाँ, मेरे लिए जागी है सारी सारी रतियाँ, मेरी बिटिया पे अपनी निंदिया भी तूने वारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। अपना नहीं तुझे सुख दुख कोई, अपना नहीं तुझे सुख दुख कोई, मैं उसका या तू मुस्काई, मैं रोया तू रोई, मेरे हंसने पे मेरे रोने पे तू बलिहारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, मेरी माँ।
ભગવાન શ્રી કૃષ્ણ માટે જો ભક્તિ સંગીતનો કોઈ કાર્યક્રમ આયોજિત થયો હોય ને, તો છોટી છોટી ગૈયા ને બધા જ ગીતો આવે છે, જેટલા પણ ફેમસ છે. અચ્યુતમ કેશવમથી લઈ યમુનાષ્ટકમ હોય, એમ કરતા બધા ગીતો આપણે ગાઈએ છીએ. કારો કારો જમનાજી કો પાણી લાગે, આ બધા ગીતો વારંવાર સાંભળવા ગમે છે. શા માટે? કારણ કે જેને માટે રચાયા છે એની પ્રત્યેની આપણી શ્રદ્ધા ત્યારે પ્રજ્વલિત થયેલી હોય. પરમાત્મા મહાવીરને માટે જ્યારે પણ ગીતો ગવાતા હોય ત્યારે મહાવીરના બધા જ ફેમસ ગીતો ગવાય છે. અમી ભરેલી નજરો રાખો, હે ત્રિશલાના જાયા, એક જન્મ્યો રાજ દુલારો, આ બધા ગીતો ગવાય. પણ એ ગવાય ત્યારે આપણને ગમે છે વારંવાર સાંભળવા છતાં પણ. એનો મતલબ શું થયો કે પરમાત્મા મહાવીર પ્રત્યેની આપણી શ્રદ્ધા એકદમ બુલંદ હોય, પ્રજ્વલિત હોય, ઉજાસથી ભરેલી હોય. અને એ જ રીતે મા માટે કે પિતા માટે જ્યારે પણ કોઈ પણ ગીત ગવાય, ભલે હિટ થયેલા ગીતો હોય, તમે ઘણીવાર સાંભળ્યા છતાં સાંભળવા ગમે છે. કારણ માટે કે આજે તમે બધાય તમારા હૃદયમાં તમારી માને લઈને બેઠા છો, માની યાદને લઈને બેઠા છો. જેની માં જીવતી હોય એને બધાયને અભિનંદન. ભગવાનનો પાડ કે આજ સુધી તમારી માં તમારી સાથે છે, પણ નથી એ લોકોએ બધાએ પોતાની માં હયાત નથી, એને પોતાની માને યાદ કરો, પોતાની માના નામને યાદ કરો કે માં, આજે તારી પ્રત્યે મારાથી જાણતા અજાણતા થયેલી બધી જ ભૂલોની તારી આગળ માફી માંગુ, તારું સ્મરણ કરું છું. મને ખબર છે કે ક્યારેય હું તારા ઉપકારને વાળી નહીં શકું, ગમે એટલો પ્રયાસ કરીશ તોય. પણ સમરથબાઈએ બહુ સુંદર વાત કીધી છે કે તારી માં કે તારા બાપનું સેવા કરવામાં તારું આયખું ઓછું પડે તો જીવન સાથીના આયખાને તું જોડી દે, અને એ પણ જો ભેળવ્યા પછી પણ ઓછું લાગે તો તારા સંતાનોને પણ જોડી દે. કહેવાનું તાત્પર્ય એ છે કે વડીલોની મર્યાદા, વડીલોનું આમન્ય, વડીલોનું માન સન્માન અને વડીલોના પ્રેમને અખંડ, અતૂટ અને અખૂટ જાળવવા માટે પેઢી દર પેઢી આ સંસ્કારો આપણે જ આપણા સંતાનોમાં નાખવા પડશે, ત્યારે એના સંતાનોને પણ એ મળશે. બધા ભગવાનને એટલી પ્રાર્થના કરજો કે તમે સાજા સારા છો ત્યાં સુધીમાં તમારા સંતાનને ઘેર સંતાન થઈ જાય. આ પ્લાનિંગ ભગવાને કર્યું છે, ઘણું થઈ ગયું. છોકરાઓને ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી કહી દો કે તમારે કોઈ પ્લાનિંગ પાછળ દોડવાની જરૂર નથી. અને પછી જુઓ મજા તમારા જીવનમાં, એના પોતાના જીવનમાં અને બાળકના જીવનમાં જે મજા આવે છે એ એવી આવે છે કે ઘર આખું એ મંદિર બની જાય.
એક આપણે થોડી
નીચે મૂકો ને તો હમિંગ તમારું.
હલો, ઘરનો કાર્યક્રમ છે આપણો, તો હું તમારી રજા હોય તો હું વિનંતી કરીશ, મારા મમ્મી હમણાં આવે તો આગળ આગળ બેસી જાય, આગળ છે સીટ.
ઓહો, આવો વિમળાબેન, આવો વિમળાબેન, આગળ આવો.
ये तो सच है कि भगवान है, मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है, मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है।